સુરતમાં કાપડ ઉદ્યોગ સાથે જોડાયેલા એક વેપારી સાથે ત્રેસઠ લાખ રૂપિયાની છેતરપિંડીનો મામલો પ્રકાશમાં આવ્યો છે. ત્રણ બોગસ વેપારીઓએ દલાલની મદદથી વેપારીઓનો વિશ્વાસ જીતી વધુ કાપડ ઓર્ડર આપ્યો અને માલ મળ્યા બાદ રકમ ચૂકવ્યા વિના ભાગી છૂટ્યા હતા. આ પ્રકારની ઠગાઈના વિકાર શિકાર બનેલા વેપારી ઇકોનોમિક ઓફેન્સ સેલમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ઝડપથી કાર્યવાહી કરી છે અને ત્રણેય આરોપીઓને પકડી પાડ્યા છે. પોલીસના જણાવ્યા અનુસાર આરોપીઓ અગાઉ પણ આવા કિસ્સાઓમાં સંડોવાયેલા હોવાની આશંકા છે, તો દલાલની ભૂમિકા અંગે પણ તલસ્પર્શી તપાસ હાથ ધરવામાં આવી છે. આ ઘટનાએ કાપડ ઉદ્યોગમાં ચકચાર મચાવી મૂક્યો છે.
સુરત શહેર એ ગુજરાતની આર્થિક પાટનગર છે. સુરત શહેર ખાતે વિકાસની સાથે સાથે કાપડ ઉદ્યોગ પણ ખૂબ મોટા પાયે વિકાસ પામેલો છે, જેમાં લેભાગુ તત્વો પણ ગુનાહિત કાવતરા રચી ફરિયાદીઓ સાથે છેતરપિંડીની ઘણી બધી ફરિયાદો ઉપજવા પામેલ છે. જે અનુસંધાને ફરિયાદી રાજેશભાઈ મોહનભાઈ સૂર્યા, જે પોતાની દુકાન રિંગ રોડ સાઈ માર્કેટ ખાતે આવેલી છે, જેમાં આ કામના કાપડ દલાલ સાગર મનસુખભાઈ ઠુમ્મરે આ કામના આરોપી દર્શન મંગલલાલ કાનાણી તેમજ શૈલેષ શંભુભાઈ કાનાણી નાઓને પરિચય કરાવી બેંગ્લોરી ફેબ્રિક્સના માલ શરૂઆ મેળવી શરૂઆતમાં પૈસા આપી વિશ્વાસ કેળવી, ત્યારબાદ ત્રેસઠ લાખ ચોસઠ હજારનો માલ મેળવી ફરિયાદીઓને આજ સુધીમાં માલના પૈસા આપેલ ના હોય, જે સંબંધે ડીસીપી પોસ્ટે ખાતે ફરિયાદીની ફરિયાદ લઈ આઈપીસી ચારસો નવ એકસો વીસ મુજબ બી મુજબનો ગુનો દાખલ કરી આરોપીઓને ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ધરપકડ કરી વધુ તપાસ હાલમાં ચાલુ છે.